અંકલેશ્વરમાં ભરતીના Viral વીડિયો મુદ્દે ગૃહમંત્રીએ નિવેદન આપ્યું. કોંગ્રેસ દ્વારા ગુજરાતને બદનામ કરવાનું કાવતરું છે. કેટલાક યુવાનો નોકરી કરતા હતા તેવું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે. તમામ બાબતે ખુલાસો થશે તેવું પણ નિવેદન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપ્યું.
આ વિસ્તાર એ જોબ ક્રિએટર એરિયા છે. કંપની દ્વારા ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યા. એ કંપનીની એડ જો તમે જોશો અને એ એડની અંદર કેટલા એક્સપિરિયન્સ્ડ લોકોને એ લોકોએ બોલાવ્યા છે, તેનાથી આપને અંદાજો આવી જશે. ગુજરાત અને ગુજરાતના લોકોને બદનામ કરવા માટે આ લોકો દ્વારા કોઈ બી મોકો છોડવામાં નથી આવ્યો. આની સંપૂર્ણ ડિટેલ્ડ માહિતી આજે સાંજે આપવામાં આવવાની છે, જેમાં કેટલા લોકો ઇન્ટરવ્યૂ આપવામાં આવ્યા હતા, એ લોકો કઈ કઈ કંપનીમાં હતા, એ લોકોના કેટલા પગાર હતા, એ લોકો શું શું કરતા હતા અને સંપૂર્ણ સીસીટીવી જેની ઉપર માથા તમે ગણી શકો. કોઈક ચેનલ દ્વારા તો પચીસ લાખ લોકો કહેવામાં આવ્યા, એ આખા ક્ષેત્રની અંદરની જનસંખ્યા પચીસ લાખ નથી, તેનાથી તમને સૌને અંદાજો આવી જશે.